વળગું તો એકાવન ડાકલે હું વળતી નહીં માતા.
મામા મામા
પણ ધર્મ કદાચ કાચા છે ને કદાચ આ મોટાની ગવાડીએ હું માતા ઉતરીશું. અને ગણપતભાઈ આજ શું થયું?
શિવરંજી આલજો,
આજ બીજ હતી ના તીજ થઈ જઈ, થઈ જઈ કે ના થઈ ગઈ તીજ? પણ આથી સાડા ત્રણ દાડા લખીને આલું, વિડીયો ઉતારવો તોય વિડીયો ઉતાર લેજો, હું છૂટ આલું હું માતા. શું કહું?
વાજીગર વાજીગર.
પણ સાડા ત્રણ દાડે જો કદાચ એસી વનનું ડોશીનું રૂપ લઈને જો કદાચ ભેટારો ના કરો તો જગતમાં મારે મેલડીને ટળી જવું પડે.
એ મેલડી જાગજે જાગજે મારી મેલડી. માં જોજે જોજે દુનિયા મારી લાજ ના લઈ જાય માં. અને જોજે મારા બાપની પૂજેલી માતા માં ઠાકોરના જે દાડો રેવા ઘર નતા, પતરા વાળો મકવાન નતા માં, ઈ દાડો મારી વાજને અમારા પતરા ઉપર નજર કરી મારી મેલડી. અને માં આજ મનમાં નતું ધાર્યું કે આટલું મોણા નહીં હમાય, આ તો મારી ચંદનના ઝાડવાની સધીના કોમા છે મારી માં. અને માં પાલનપુરની બજારમાં કોઈ વેરી છેતરવા આવે મેલડી, માં જોજે જોજે મારી મેલડી મારી લાજ ના જાય. જોજે મારી મેલડી કોઈ દાડો ઉસીના પાસીના કરવાની વેળા ના આવે માં. એ જાગજે જાગજે મારી મેલડી. અને માં તું નહીં આવે તો તારા વગર બીજું કોણ આવશે માં? અજય ભાઈ, જે દાડો પોતાના પેટે બેહીને ભમરિયાળા ભાલા માર્યા તા ને માં, ઈ દાડો તારા જેવી મેલડી આવી હતી માં. અને કીધું તું માં, મહેશ હોય તો નહીં પણ દુનિયામાં ડંકા ન વગડાવું તો મારું નામ માતા ના કહેવાય ભાઈ. અનાજમાં અમારો રુધિયો રોતો હોય ને માં બી પરોડીએ ખાટલે રોયેલા હોય માં, ઈ દાડો તું નહીં આવે તો બીજું કોણ આવશે માં? એ માં જોજે જોજે મારા ઓખના વહુડા તું નહીં લુખો તો બીજું કોણ લુખશે માં? માં જે દાડો કાકા કુટુંબે એમ કીધું તું કે હવે તારું પતી ગયું, ઈ દાડો તો મેલડી તું જીવાડ્યા માં. એ મેલડી મારા કોનિયા જોગીન મરવાની દાડા આવી હોય ને વેળા આવી હોય ની દાડો તું એ એમ કીધું હોય કાનિયા જોગી મરવા દઉં તો હું તારી મેલડી નથી. ને દુશ્મન કોલર પકડો અને હું માતા ના જાગું.
મારું નામ માતાની માતા.